ખેડા જિલ્લામાં ફરીથી એક વખત લાંચિયા પોલીસ કર્મચારીને એસીબીએ રંગે હાથે ઝડપી પાડ્યો છે. મળતી વિગતો મુજબ લીંબાસી પોલીસ મથકના કોન્સ્ટેબલ પંકજકુમાર તખતસિંહ મેરને રૂપિયા 40,000ની લાંચ લેતા એસીબીએ રંગે હાથે ઝડપી પાડ્યા છે. પરપ્રાંતીય મજૂરોને નોકરી આપવા બાબતે ફેક્ટરી માલિક સામે જાહેરનામા ભંગનો ગુનો દાખલ ન કરવા માટે લાંચિયા પોલીસ કર્મચારી દ્વારા રૂપિયા 60,000ની ફેક્ટરી માલિક પાસેથી લાંચની માંગ કરવામાં આવી હતી. જોકે રકઝકના અંતે રૂપિયા 40,000માં સોદો જે છે તે નક્કી થયો હતો અને આજે લીંબાસી તારાપુર રોડ પર ફરિયાદીને લાંચની રકમ આપવા માટે પોલીસ કર્મચારી દ્વારા બોલાવવામાં આવ્યા હતા, પરંતુ આ સમયે એસીબીએ છટકું ગોઠવીને લાંચિયા પોલીસ કર્મચારીને રૂપિયા 40,000ની લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડ્યો છે. મહત્વની બાબત છે કે ખેડા જિલ્લામાં રેવન્યુ વિભાગ હોય કે પછી પોલીસ વિભાગ હોય, અવારનવાર અહીંયા કર્મચારીઓ લાંચ લેતા ઝડપવાના કિસ્સા પ્રકાશમાં આવી રહ્યા છે. ત્યારે હવે કાયદાના રક્ષક જ ભ્રષ્ટાચારની ગતિવિધિમાં સંડોવાયેલા હોય તો સામાન્ય માણસને ન્યાય કેવી રીતે મળશે?